રૂવાપરી રોડથી ટેકરી ચોક જવાના રસ્તા ઉપર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલે નડતરરૂપ દબાણોનો કરાયો સફાયો. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા હાલ શહેરના મોટાભાગના વિસ્તારોમાં રોડ પહોળા કરવા માટેની કામગીરી શરૂ કરી છે, જેમાં શહેરના રૂવાપરીથી પ્રભુદાસ તળાવ ટેકરી ચોક સુધીનો રોડ પહોળો કરવા માટે મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી હતી. પરંતુ સ્થાનિક વિસ્તારમાં થયેલા અનેક દબાણો બાદરૂપ બનતા દબાણકર્તાઓને રોડ વિભાગે સૂચના આપી હતી, પણ દબાણો નહીં હટતા આખરે રોડ વિભાગે એસ્ટેટ વિભાગને દબાણ અંગે વાકેફ કરતા એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલનો કાફલો રોડ વિભાગના અધિકારીઓ સાથે રાખી બુલડોઝર સહિતની સામગ્રી સાથે ત્રાટકી હતી. નવા બનનારા રોડમાં અડચણરૂપ કાચા અને પાકા દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા રૂવાપરીથી પ્રભુદાસ તળાવ ટેકરી ચોક સુધીના વિસ્તારમાં અડચણરૂપ રૂમ, દિવાલ, બાથરૂમ, ઓટલા તેમજ શેડ સહિતના નાના મોટા દબાણો હટાવી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. રૂવાપરી ચોકથી ટેકરી ચોક સુધીના રોડ બનાવવાના કામમાં અડચણરૂપ દબાણો હટાવવાની કાર્યવાહી સાંજ સુધી ચાલુ હતી.
આ થાંભલો છે. ઓય, સાંભળો, થાંભલો છે, થાંભલાની બહારનું હોય તમે લઈ લો. આ થાંભલાની બહારનું લઈ લો, જે હોય લેવું હોય દસ મિનિટ ટાઈમ આપું છું, લઈ લો. આ થાંભલા પેલાનું, બાકી બધું લેવાનું છે. એ તમારે કોઈ અહીંયા.